જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં.
જય માતાજી.
કેમ છો બધા? મજામાં મજામાં છો ને? અમે આજે ફરી રાયડું ખરપવાનું ચાલુ કરી દીધું છે.
મજામાં.
જો ખરપડું તૈયાર કરી નાખ્યું છે. અમારે કિશન પણ આવી ગયા.
વાતડી આવશો હે.
લે બોલ બોલ, ટાટા કર, ટાટા કર.
ટાટા.
કિષ્ણા કે.
ટાટા.
તો આપણે ફાઇનલી ગાઈસ આપણે રાયડું ખરપવાનું ચાલુ કરી દીધું છે. અમારે પૂરી પણ આવી ગઈ છે. દેખ, અમારે કિશન ક્યાં તૂટ્યો કા કિશના? દેખો મિત્રો, અમારે કિશનને તૂટ્યો આપવાનો ખૂબ શોખ છે. હજી નાનો છે પણ કિશના દેખો ખોટી કરીને ઉપર છે. આગળના કટ માટે કન્ટિન્યુ. જય માતાજી. લે.